Friends, welcome to Meaning in Gujarati channel. Analysis. Analysis શબ્દનો અર્થ વિશ્લેષણ, પૃથ્થકરણ, મનોવિશ્લેષણ, મૂળ કે ઘટક તત્વો જુદા પાડવા તે થાય છે. Analysis શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The analysis of his blood samples showed that his sugar level was high. એટલે કે તેના લોહીના નમૂનાના પૃથ્થકરણમાં જણાયું કે તેનું શુગર લેવલ ઊંચું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. Your analysis of the situation is incorrect. અર્થાત પરિસ્થિતિ અંગેનું તમારું વિશ્લેષણ ખોટું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Further analysis of the data is needed. અર્થાત ડેટાના વધુ વિશ્લેષણની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.